નવા વર્ષની પૂર્વ સંધ્યાના ઉત્સવ માટે સુરત શહેરની પાલ પોલીસે શાંતિપૂર્ણ વાતાવરણ સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા પગલાં વધાર્યા. સુરત નવા વર્ષની પૂર્વ સંધ્યાના ઉત્સવ માટે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે શહેરની પાલ પોલીસે રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણ સુનિશ્ચિત કરવા માટે સુરક્ષા પગલાં વધારી દીધા છે. એકત્રીસ ડિસેમ્બરે વ્યાપક વાહન અને હોટલ ચેકિંગ શહેરભરમાં હાથ ધરવામાં આવ્યું હતું, જે વ્યાપક સુરક્ષા યોજનાનો ભાગ છે. ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ હેતલ પટેલે જાહેરાત કરી કે સુરતભરમાં ચાર હજારથી વધુ પોલીસ કર્મચારીઓ ને ભીડ સંભાળવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસ મુખ્ય વિસ્તારોમાં ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટનાઓને રોકવા માટે સંપૂર્ણ ચેકિંગ કરી રહી છે. વાહન ચેકિંગનો હેતુ ડ્રાઈવરો ટ્રાફિક નિયમોનું પાલન કરે છે અને દારૂ પીધા પછી ડ્રાઇવિંગ જેવી પ્રવૃત્તિઓમાં સામેલ નથી તે સુનિશ્ચિત કરવાનો છે. તે જ રીતે હોટલ ચેકિંગ શંકાસ્પદ પ્રવૃત્તિઓની દેખરેખ રાખવા અને સુરક્ષા નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવી રહી છે. ડીસીપી પટેલે જવાબદાર ઉત્સવની મહત્વતા પર ભાર મૂક્યો અને જાહેર જનતાને સત્તાવાળાઓ સાથે સહકાર આપવા વિનંતી કરી. ભૌતિક ચેકિંગ ઉપરાંત ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ જાહેર સ્થળોની દેખરેખ રાખવા અને ભીડની ચળવળ પર વાસ્તવિક સમયના ડેટા એકત્રિત કરવા માટે કરવામાં આવી રહ્યો છે. આ ટેકનોલોજી પોલીસને કોઈપણ સંભવિત સમસ્યાઓનો ઝડપી પ્રતિસાદ આપવા માટે મદદ કરે છે, જે દરેક માટે સરળ અને સુરક્ષિત ઉત્સવ સુનિશ્ચિત કરે છે. સુરત પોલીસનો સક્રિય અભિગમ નવા વર્ષની પૂર્વ સંધ્યાના ઉત્સવ માટે સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાની તેમજ પ્રતિબદ્ધતાને દર્શાવે છે, જેનાથી રહેવાસીઓની અને મુલાકાતીઓ મનની શાંતિ સાથે ઉત્સવનો આનંદ માણી શકે.